મંથન કરતા કરતા વિષ પ્રગટ થયું. સર્વદેવો ચિંતિત થયા, ભગવાન નારાયણના નિકટમાં આવ્યા. ભગવાને કહ્યું, ભગવાન શિવ, સર્વદેવો ભગવાન શિવના નિકટમાં આવ્યા. પ્રભુ, મંથન કરતા કરતા વિષ પ્રગટ થયું છે. અને અમુક માણસનો સ્વભાવ હોય, તમે જોજો, અમુક માણસનો સ્વભાવ કેવો, સારું હોય ત્યાં પોતે જાય. અમુકનો સ્વભાવ સારું હોય ખોટું હોય બધે એની હાજરી હોય. ગમે તેવી મુશ્કેલી હોય તો એ રસ્તો કરે, અમુક મુશ્કેલી ઊભી કરે. એમ ભગવાન શિવના નિકટમાં આવ્યા અને દેવોએ કહ્યું કે મંથન કરતા કરતા વિષ પ્રગટ થયું, પ્રભુ શું કરીએ? એટલે પાર્વતીએ કહ્યું, નાથ રહેવા દો પ્લીઝ. અને સતીએ કહ્યું, નાથ એક પણ જો આ લોકોને કહી દેજો મહેરબાની કરી નજીક ના આવે. કેમ? મારા પિતા દક્ષરાજે યજ્ઞ કર્યો હતા, લાડવા ખાતા આ બધા ગયા હતા, તમને બોલાયા હતા? પણ ભગવાન શિવે કહ્યું, દેવી જગતના લોકો દેવો છે, હું દેવનો દેવ મહાદેવ છું. મને ઝેર પીતા આવડે છે, જગતને ઝેર નાખતા આવડે છે. જગતના મસ્તકમાં ચિંતા છે, મારા મસ્તકમાં ગંગા છે. ભગવાને કરુણા કરી વિષ્ણુ પાન કર્યું અને પાન કરતા કરતા ભગવાને ઉદરમાં ઉતાર્યું નથી અને કહ્યું ને કે ભાઈ ઉદરમાં ઉતાર, હૃદયમાં રાખ્યું અને કંઠમાં રાખ્યું. માટે નીલકંઠેશ્વર મહાદેવ.
કી જય.
બે ચાર ટીપા વિષ નીચે પડ્યું. બ્રાહ્મણે આંખે લગાડ્યું, ભાઈ વાણિયાએ પેટે લગાડ્યું, પટેલે જીભમાં લગાડ્યું, ક્ષત્રિયે બાહુમાં લગાડ્યું અને ઠક્કરે વ્યાજમાં લગાડ્યું. આમાં જે હોય એ કહું ને ભાઈ, બ્રાહ્મણની આંખમાં, વાણિયાના પેટમાં. વાણિયો એટલો સુંદર બોલે, તમે તમારે જોઈએ એટલું લઈ જાઓ, જાઓ જાઓ, જોઈએ એટલું લઈ જાઓ, જાઓ, દિવાળીના દિવસ તમારું હામટો કરી નાખીશ, જાઓ. અને વાણિયાનું બોલવાનું એવું, વાણિયાની દુકાને ગોળ લેવા જાવ ને, ગોળ હોય રૂપિયાનો પણ ગણાવે બે. એ આવો આવો શેઠ આવો, શેઠ ગોળ રૂપિયાનો ગોળ આપા લઈ જાઓ, લો રૂપિયાનો ગોળ ને ગોળનો રૂપિયો, જાઓ. કેટલા ગણ્યા? પટેલના જીભમાં. મોટા મોટા ડોનેશન પટેલો આપી દે. ખ્યાલ આવ્યો? અને જો જરીક બગડ્યું, સોની મોનીથી ચાલુ કરે.
એમ તો આ ઠક્કરોની સેવા મોટી, આ બધી જુઓ ને કેટલી મોટી સેવાઓ છે. હું તો કહું ભાઈ, તમે જે આપો છો ને એ આપતા નથી, તમે અનેક જન્મોનું તમારા પરિવારને, તમારા સમાજ, તમારા કહ્યું ને, તમારા પરિવાર અને એટલું જ નહીં, તમારા કલ્યાણ માટે તમે વાવો છો. અને જે વાવો છો ને કશું જતું નથી. જેમ આંબો વાવો ને 12 વર્ષે પ્રાપ્ત થાય ને, એમ તમે જે વાવો છો ને તમને તો નહીં પણ તમારા પરિવાર, એના પરિવાર, એના પરિવારને મળ્યા જ કરવાનું છે સાહેબ. તમારો દીકરો કરોડપતિ થાય કે તમારો દીકરો અબજોપતિ થાય, એમને એમ નહીં, તમારા વડીલોએ, તમારા પિતૃઓએ અને તમારા વંશમાં કોઈકે વાવ્યું છે અને તમારા દેવની કૃપા છે એટલે આજે સંપત્તિવાન છો સાહેબ. હા, ભગવાનનો નિયમ છે સાહેબ. હા, અને પ્રારંભ થયો. પ્રારંભ કરતા સમુદ્ર મંથન કરતા કરતા એને ભાઈ અશ્વ નીકળ્યા, ઐરાવત નીકળ્યા, અનેક રત્નો નીકળ્યા, 14 રત્નો નીકળ્યા. અને મંથન કરતા યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા,
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
માં ભગવતી મહાલક્ષ્મી પ્રગટ થયા. આજે કોલ્હાપુરમાં દર્શન થાય છે તમને. જે જે લોકોએ કોલ્હાપુર મહાલક્ષ્મીના દર્શન કર્યા છે એને ખબર હશે સાહેબ. માં ભગવતી કોલ્હાપુરમાં આજે પ્રત્યક્ષ બિરાજે છે અને ભગવાન દત્તાત્રેય રોજ સવારે માં ભગવતી મહાલક્ષ્મીના નિકટમાં ભિક્ષા લેવા જાય છે.